અરે વાહ જીતુ, આજે નવા નકોર કપડાં પહેરીને બાકી સરસ લાગે છે ને તું.
<laughs> સરસ નહીં, ટકાટક. હા.
ટકાટક.
કેમ જીતુભાઈ, છોકરી જોવા જતા લાગો છો?
છોકરી નહીં, ટકાટક. હા.
ટકાટક.
<laughs> કા જીતા, લગનમાં જાતો લાગે છે?
લગન નહીં, ટકાટક.
Nice perfume.
No perfume baby, ટકાટક.
ટકાટક.
યા. ટકાટક ડિટર્જન્ટ સાબુ.
ટકાટક વ્હાઇટ ડિટર્જન્ટ સાબુ, જે ડાઘા દૂર કરે ફટાફટ અને કપડાને ચમકાવે સટાસટ. કપડાં ધોવા સમયે સાબુ ન તૂટે તેની ગેરંટી અને સાબુ ખુલ્યા પછી બાર મહિના સુધી સુકાતો નથી. પહેલી વાર ડિટર્જન્ટ સાબુમાં ફૂલોની સુગંધ અને રિઝલ્ટ ન મળે તો પૈસા પરત.
હવે સમજાવ્યું ને, ટકાટક એટલે? હા.
Marketing by Gariyadhar group, Rameshbhai P Chauhan, White House, Purvi society વિભાગ એક, Hirabag circle, Varachha road, Surat. Mobile number nine four two double seven five one six four zero, nine seven one two nine eight one six four zero.
અરે વાહ જીતુ, આજે નવા નકોર કપડાં પહેરીને બાકી સરસ લાગે છે ને તું.
<laughs> સરસ નહીં, ટકાટક. હા.
ટકાટક.
કેમ જીતુભાઈ, છોકરી જોવા જતા લાગો છો?
છોકરી નહીં, ટકાટક. હા.
ટકાટક.
<laughs> કા જીતા, લગનમાં જાતો લાગે છે?
લગન નહીં, ટકાટક.
Nice perfume.
No perfume baby, ટકાટક.
ટકાટક.
યા. ટકાટક ડિટર્જન્ટ સાબુ.
ટકાટક વ્હાઇટ ડિટર્જન્ટ સાબુ, જે ડાઘા દૂર કરે ફટાફટ અને કપડાને ચમકાવે સટાસટ. કપડાં ધોવા સમયે સાબુ ન તૂટે તેની ગેરંટી અને સાબુ ખુલ્યા પછી બાર મહિના સુધી સુકાતો નથી. પહેલી વાર ડિટર્જન્ટ સાબુમાં ફૂલોની સુગંધ અને રિઝલ્ટ ન મળે તો પૈસા પરત.
હવે સમજાવ્યું ને, ટકાટક એટલે? હા.
Marketing by Gariyadhar group, Rameshbhai P Chauhan, White House, Purvi society વિભાગ એક, Hirabag circle, Varachha road, Surat. Mobile number nine four two double seven five one six four zero, nine seven one two nine eight one six four zero.